વડોદરાની એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ટેકનોલોજીના વિદ્યાર્થીઓ દ્વારા અશિયાની સૌથી મોટી દિવ્યાંગજનો માટેની પ્રેરણા ઇવેન્ટ યોજાશે. વડોદરાની એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ટેકનોલોજીના વિદ્યાર્થીઓ દ્વારા અશિયાની સૌથી મોટી દિવ્યાંગજનો માટેની ઇવેન્ટ પ્રેરણા છેલ્લા અઢાર વર્ષથી યોજવામાં આવે છે. આ વર્ષે પ્રેરણા ઇવેન્ટનું ઓગણીસમું વર્ષ છે. દિવ્યાંગજનોને રાષ્ટ્રીય સ્તરે પોતાની અનોખી ખૂબી અને કલાને પ્રસ્તુત કરવા માટે પ્લેટફોર્મ પૂરું પાડતી પ્રેરણા ઇવેન્ટને યુનેસ્કો દ્વારા પાંચ વખત પેટ્રોનેજ પ્રાપ્ત થયેલી છે. આ ઉપરાંત પ્રેરણા લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ પોતાનું ગૌરવભર્યું સ્થાન ધરાવે છે. પ્રેરણા ઇવેન્ટ દ્વારા અલ્ફાઝ, આર્ટિક, ડીએ સ્પોર્ટ્સ, ડીએ ઇવેન્ટ્સ વગેરે જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પ્રેરણા ઇવેન્ટ એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના દિવસે આયોજિત કરવામાં આવી છે. પ્રેરણાની આ વર્ષની theme Spy Universe Diaries of Investigation from Clue to Truth, જેના આધારિત સંપૂર્ણ ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગને સમજાવવામાં આવશે, જેની માટેના ટુ ડી અને થ્રી ડી પોસ્ટર, સ્કેચિંગ વગેરે ટીમ પ્રેરણા દ્વારા તૈયાર કરવામાં આવતા હોય છે.
તો નમસ્તે, the Maharaja Sayajirao University Faculty of Technology and Engineering, Vadodara, કે જેમાં એન્જિનિયરિંગ અને ટેકનોલોજીના વિદ્યાર્થીઓ દ્વારા યોજવામાં આવતી પ્રેરણા ધ ઇમેન્સિપેશન એ દિવ્યાંગજનો માટે કરવામાં આવતી એશિયા ખંડની સૌથી મોટી ઇવેન્ટ છે, કે જેનો મુખ્ય ઉદ્દેશ્ય દિવ્યાંગજનોને એક પ્લેટફોર્મ પૂરું પાડવું તથા તેઓની પાસેથી પ્રેરણા મેળવવું છે, જેને અઢાર વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે અને તે આ ઓગણીસમા વર્ષમાં એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના રોજ યોજાવા જઈ રહી છે, કે જે સ્પાય યુનિવર્સ આધારિત theme The Diaries of Investigators from Clues to Truth theme સાથે જોવા મળશે. આશા છે કે દર વર્ષની જેમ આ વર્ષની થીમ પણ આપ સૌને પ્રભાવિત કરે. તો તમે જેમ કે જોઈ શકો છો કે આ ડે સેન્ટર છે. ડે સેન્ટરમાં ટેકનોલોજી અને એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ પોતાના સમયમાં કે જ્યારે તેઓને અનુકૂળ હોય ત્યારે આવીને તેઓ અહીં આવીને જે તે ડેકોરેશનનું કામ કરતા હોય છે. જે આ વર્ષની થીમને આધારિત અમે ડેકોરેશન કરતા હોઈએ છીએ, તેમાં two D, three D standees, holders, banners વગેરે અમે બનાવતા હોઈએ છીએ. અમારી પ્રેરણા ઇવેન્ટ એ અલ્ફાઝ, આગાઝ, ડીએ સ્પોર્ટ્સ, ડીએ ઇવેન્ટ્સ વગેરે જેવા સેગમેન્ટ્સમાં વહેંચાયેલી છે, કે જેમાં અલ્ફાઝ એ દિગ્ગજ દિવ્યાંગજનો દ્વારા કરવામાં આવતો મોટિવેશનલ ટોક શો છે, કે જેમાં તેઓ પોતાના જીવનના સ્મરણો સૌની સમક્ષ આવીને રજૂ કરે છે અને સૌને પ્રભાવિત કરે છે. આ ઉપરાંત આગાઝ, કે જે એક ડોનેશન ડ્રાઈવ છે, કે જેમાં જરૂરિયાતમંદ લોકોને અમે જરૂરિયાતની ચીજ વસ્તુઓ સમગ્ર વર્ષ દરમિયાન આપતા રહીએ છીએ. ડીએ સ્પોર્ટ્સ એ પેરાઓલિમ્પિક રમતવીરો અહીં આવીને પોતાની રમતનું પ્રદર્શન કરતા હોય છે, કે જેમાં અમે વ્હીલચેર ક્રિકેટ, વ્હીલચેર બાસ્કેટબોલ વગેરે જેવી રમતો રાખતા હોઈએ છીએ. આ ઉપરાંત ડીએ ઇવેન્ટ્સ એ દિવ્યાંગજનો માટે કરવામાં આવે છે, કે જેમાં અમે ચાલીસથી પણ વધુ રમતોનું આયોજન કરતા હોઈએ છીએ, Best out of best, singing, dancing વગેરે. આ ઉપરાંત અમે અનાથ બાળકો માટે પણ ક્રિકેટ, વોલીબોલ, ફૂટબોલ વગેરે જેવી રમતોનું આયોજન કરતા હોઈએ છીએ. આમ એશિયા ખંડની સૌથી મોટી ઇવેન્ટ હોવાથી અમને યુનેસ્કો તરફથી છ વખત પેટ્રોનેજ પ્રાપ્ત થયેલું છે. આ ઉપરાંત અમારું લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ સ્થાન છે અને ભારત સરકાર અને GUJARAT સરકાર તરફથી પણ અમને અપ્રિશિએશન લેટર પ્રાપ્ત થયેલો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.